ગુજરાત કોંગ્રેસના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ આજે બનાસકાંઠાના સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી મંદિરે દર્શન કરીને પોતાના કાર્યકાળનો શુભારંભ કર્યો છે. અમિત ચાવડાએ આજે અંબાજી ખાતે મા અંબાના દર્શન કર્યા બાદ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે રાજ્યમાં ભ્રષ્ટાચાર, મોંઘવારી અને જનતાની હાલાકીના મુદ્દે ભાજપને ઘેરવાનો પ્રયાસ કર્યો. ગોંડલ તાલુકાના ત્રાકુડા ગામ પંચાયતના પૂર્વ તલાટી કમ મંત્રી ધર્મેશ રત્નાભાઈ હાપલિયા સામે સિત્તેર લાખ રૂપિયાની કિંમતના ચુમ્માલીસ પ્લોટના ગેરકાયદેસર દસ્તાવેજો બનાવીને છેતરપિંડી કરવા બદલ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેમણે પોતાના કાર્યકાળ દરમિયાન હોદ્દાનો દુરુપયોગ કરી અધિકારીઓના ખોટા સહી સિક્કા કરીને બનાવટી દસ્તાવેજો બનાવ્યા હતા અને એકત્રીસ આસામીઓને ગેરકાયદેસર રીતે પ્લોટ વેચી દીધા હતા. ગોંડલ તાલુકા પોલીસે આ મામલે ભારતીય દંડ સહિત અઢારસો સાહીઠની કલમ ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર તથા લાંચ રૂશ્વત નિવારણ ધારો બે હજાર અઢારની કલમ સાત એ, તેર એક એ અને તેર બે મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રાજ્યમાં સોળ જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધી સરેરાશ એકાવન પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલો વરસાદ વરસ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હતો. જો કે શુક્રવારે રાતથી ફરી રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગ દ્વારા એક સપ્તાહ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે મહુવા તેમજ જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે નોંધ્યું છે કે ગત ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છ ઉપર ચોમાસું સક્રિય થયું છે. જે મુજબ છવ્વીસ જુલાઈ સુધી સામાજિક સાર્વત્રિક રીતે છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલનું ઉત્તર પશ્ચિમ રાજસ્થાન પરનું ડિપ્રેશન પશ્ચિમ રાજસ્થાન તરફ આગળ વધીને વેલમાર્ક લો પ્રેશરમાં બદલાયું છે. મોન્સૂન ટ્રફ પાકિસ્તાન, રાજસ્થાન, ઉત્તર ભારતમાં થઈને બંગાળ સુધી વિસ્તરેલ છે. મહેસાણામાં ગત એકત્રીસ માર્ચ બે હજાર પચીસના બ્લુ રે એવિએશન એકેડમીનું સેસના એકસો બાવન વિમાન ટ્રેનિંગ દરમિયાન દુર્ઘટનાગ્રસ્ત થયું હતું, જેમાં ટ્રેઇની મહિલા પાયલટ એકલા ક્રોસ કન્ટ્રી ઉડાન ભરી રહી હતી. આ દરમિયાન વિમાનનો મહેસાણા એર ટ્રાફિક કંટ્રોલ સાથે સંપર્ક તૂટી ગયો અને તે ઉચરપી ગામના ખેતરમાં ક્રેશ થયું હતું. ગ્રામજનોએ તત્કાલિક પાયલોટને બચાવી હોસ્પિટલ ખસેડી હતી.
અમદાવાદના પોશ વિસ્તારમાં વસ્ત્રાપુરા દારૂની મહેફિલ માણતા પાંચ લોકોને પોલીસે ઝડપી પાડ્યા છે. જજીસ બંગલો રોડ પર આવેલા એનઆરઆઈ ટાવરમાં દારૂ પાર્ટી ચાલી રહી હોવાની બાતમી મળતા વસ્ત્રાપુર પોલીસે દરોડો પાડ્યો હતો, જ્યાં બંધ ફ્લેટમાંથી ત્રણ યુવતીઓ અને બે યુવકો દારૂ પીતા ઝડપાયા હતા. પોલીસે દારૂની બોટલો, મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે કરી આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. નવરાત્રીને હવે માત્ર બે મહિના બાકી છે, ત્યારે અમદાવાદમાં ગરબા આયોજકો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. છેલ્લા બે વર્ષથી પ્રીમિયમ ગરબા તરીકે જાણીતા સફેદ પરિંદે ગરબાનું આ વર્ષે પણ ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. આયોજકો દ્વારા બે મહિના અગાઉ જ સાબરમતી રિવરફ્રન્ટ પરના અક્ષર રિવર ક્રૂઝ ખાતે ગરબાનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. આ વર્ષે ગરબાના પાસનો ભાવ સાત હજારથી લઈને પચીસ હજાર સુધીનો રહેશે. ગત સત્તર જૂન બે હજાર પચીસના રોજ ખંડણીખોર કીર્તિ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. કીર્તિ પટેલની અગાઉ પણ બે વાર ધરપકડ થઈ ચૂકી છે અને જેલની હવા ખાઈ ચૂકી છે. જો કે ત્યારે તે સરળતાથી જામીન પર છૂટીને બહાર આવી ગઈ હતી, પરંતુ હવે કીર્તિ પટેલ સામે દસ જેટલા ગુના નોંધાઈ ચૂક્યા છે અને હાલ જેલમાં છે. હવે બહાર રીતસર હવાતિયા મારી રહી છે, કેમ કે છેલ્લા એક મહિનામાં બે કેસમાં જામીન અરજી કરી છે અને બંને અરજી કોર્ટે નામંજૂર કરી દીધી છે. આમ આદમી પાર્ટીના ગુજરાત મહિલા પ્રદેશ અધ્યક્ષ રેશમા પટેલે મહારાષ્ટ્રના નેતા રાજ ઠાકરેના સરદાર પટેલ વિશેના વિવાદાસ્પદ નિવેદન સામે તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. રેશમા પટેલે જણાવ્યું કે સરદાર પટેલે દેશના અનેક રાજ્યોને જોડીને અખંડ ભારત બનાવ્યું. તેમના માટે આજે દરેક ભારતીય સન્માન ધરાવે છે. રાજ ઠાકરેનું નિવેદન માત્ર ગુજરાતીઓનું જ નહીં, સમગ્ર દેશનું અપમાન છે. તેમણે ભાજપ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે જે પક્ષ સરદાર પટેલના નામે રાજકારણ કરે છે તે આજે મૌન કેમ છે? રેશમા પટેલે રાજ ઠાકરે વિરુદ્ધ તત્કાલિક એફઆઈઆર નોંધવાની માંગ કરી છે. તેમણે રાજ ઠાકરેને પડકાર ફેંક્યો છે કે જો હિંમત હોય તો ગુજરાતમાં આવીને આવું નિવેદન કરી બતાવે. મોરબી નજીકના સનાડા ગામ પાસે નશામાં ધૂત ડમ્પર ચાલકે બે વાહનોને અડફેટે લેતા મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ડમ્પર ચાલકે આગળ જતી ઇનોવા કાર અને એક કન્ટેનરને અડફેટે લીધું હતું. અકસ્માતમાં ઇનોવા કારનો પાછળનો ભાગ તૂટી ગયો હતો. કન્ટેનર ટ્રેલરની ડીઝલ ટ્રે પણ તૂટી ગઈ હતી. બંને વાહનોને થયેલા નુકસાનને કારણે થોડા સમય માટે સનાડા ગામ પાસે ટ્રાફિક જામની સ્થિતિ પણ સર્જાઈ હતી. ઘટના સ્થળે હાજર લોકોને જણાવ્યા મુજબ ડમ્પર ચાલક નશાની હાલતમાં હોવાનું જણાયું હતું. સ્થાનિકોએ તરત જ પોલીસને જાણ કરી હતી. પોલીસ ઘટનાસ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ.
જામનગર જિલ્લાના પ્રભારી સચિવ અનુપમ આનંદે આજે શહેરના મહત્વપૂર્ણ બ્રિજોનું નિરીક્ષણ કર્યું. તેમણે દિગ્જામ સર્કલ, દ્વારકા રોડ પરના ઓવરબ્રિજ અને મોખાણા ખાતે નાગમતી નદી પરના મેજર બ્રિજની મુલાકાત લીધી. નિરીક્ષણ દરમિયાન જિલ્લા collector Ketan Thakkar, municipal commissioner D N Modi અને માર્ગ અને મકાન વિભાગના કાર્યપાલક ઇજનેર વિજય ગોસ્વામી હાજર રહ્યા હતા. પ્રભારી સચિવે અધિકારીઓ પાસેથી જિલ્લાના તમામ માઇનોર અને મેજર બ્રિજની વિગતવાર માહિતી મેળવી હતી.